ભગવાન શ્રી કૃષ્ણે માખણ ચોરી બધાને પોતાના કરી લીધા છે. એકવાર માં યશોદાને એમ થયું, આ બીજા બધાના ઘેરે માખણ ખાય, મારા હાથનું કેમ માખણ નથી ખાતો, મારા ઘરનું માખણ કેમ નથી ખાતો કનૈયો? એટલે માં યશોદાને એમ થયું કે હું કોઈ દી વલોવીને આપતી નથી ને એટલા માટે કનૈયો માખણ નહીં ખા. એટલે આજે માં યશોદા પોતે વલોવા બેઠા માખણ. હો, માં યશોદા માખણ વલોવે છે. ભાગવતમાં શું સરસ મજાની વ્યાખ્યા આપી છે. માં જ્યારે માખણ આમ આમ કરતી હતી, રવાઈ આમ આમ કરતી હતી ને, તો માના હાથમાં પહેરેલી જે બંગડી હતી આપસમાં ટકરાતી હતી. માં યશોદા આમ જાડા બહુ, માથામાં વેણી પહેરી હતી, એમાંથી ફૂલડા નીચે પડતા હતા, ઘમ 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 એવો અવાજ આવતો હતો. એ સમય ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. શ્રી કૃષ્ણ આવીને માને કીધું, માં મારે દૂધ પીવું છે તારું. માં યશોદા લાલનને મમ કરાવે, દૂધ પીવરાવે છે. ત્યાં જ યાદ આવ્યું કે મેં ચૂલા ઉપર દૂધ મૂકીને હું અહીંયા આવી છું, દૂધ નક્કી ઉભરાઈ ગયું હશે. એટલે કનૈયાને બાજુ ઉપર મૂકી માં યશોદા ઓલો દૂધ લેવા ગઈ. કનૈયાને એટલો બધો ક્રોધ આવ્યો, મને મૂકીને માં ન્યા ગઈ. એટલે મોટો એક કાકરો લઈ અને જોરથી ગોળીમાં માર્યો, અને જ્યાં ગોળીમાં માર્યો તો તેમાંથી માખણ અને દૂધ ને નહીં રેલમ છેલ ચાલુ થઈ આખા ઘરમાં. માં યશોદાએ જ્યારે આ જોયું, કનૈયાએ માટલું ફોડ્યું, એમાંથી છાશ ને માખણ ને બહાર આવ્યું છે. માને બહુ ક્રોધ આવ્યો. એક તો ત્યાં દૂધ ઉભરાઈ ગયું તો એનો ક્રોધ, બીજું એ ગરમ ગરમ તપેલી ઉપાડી એટલે હાથ બળી ગયા એ ક્રોધ, અને ત્રીજું માખણનો જે માટલું હતું એ ફૂટી ગયું. એ ત્રણ ક્રોધ એકારે ભેગા થયા. માં યશોદા હાથમાં લાકડી લઈ કનૈયાની પાછળ દોડે છે. ભાગવતમાં કથા છે, માં યશોદા દોડતી જાય દોડતી જાય દોડતી જાય, પણ કનૈયો પકડાતો નથી. ડોંગરે બાપા એમ કે તમે ભગવાનને પકડવા જાશો તો ભગવાન કોઈ દી પકડાહે નહીં, પણ જ્યાં છો ને ત્યાં તમે સ્થિર થઈ જાઓ તો ભગવાન તમને આપમેળે તમારી પાસે આવશે. કથા બહુ સરસ મજાની. માં યશોદા રૂષ્ટ પુષ્ટ હતા, થાકી ગયા જલ્દી. અમે જાડા માણા જલ્દી થાકી જાય હો. માં યશોદા થાકી ગયા અને જેવા થાક્યા માં યશોદા બેસી ગયા લાકડીના ટેકે માથું કરીને. ભગવાન કૃષ્ણ સામેથી આવ્યા, કીધું માં હવે તું નહીં દોડતી. તા તો કનૈયાનો હાથ પકડી લીધો, લાય તને બાંધી દઉં. ખાંડણીયારે બાંધવા જાય છે. કથા તમને બધાને ખબર હશે. બાંધવા જાય દોરીથી ચાર આંગળ દોરી ઓછી પડે. કનૈયો બંધાતો નથી, બંધાતો નથી. છેલ્લે બન્યું એવું, માં એનાથી પણ થાકી ગઈ કે કેમ બંધાતો નથી. એટલે કનૈયાએ પોતાના હાથેથી બાંધી દીધું. માં યશોદાને કે લે માં હું બાંધી દઉં, હવે તો બીજી ગાંઠ મારી દે. સંસ્કૃતમાં દોરી હોય ને એને દામ કહેવાય. દોરી એટલે દામ અને ઉદર એટલે પેટ. પેટ ઉપર બાંધીને દોરી, એટલે શ્રી કૃષ્ણનું એક નામ પડ્યું દામોદર. એકવાર જે જયકાર કરો, બોલો દામોદર ભગવાન
ભગવાન કી જય.
માં યશોદાએ કીધું હવે તો તને ખાવા આપવું નથી માખણ, અને આમને બંધાઈ રહેજે તું. માં યશોદા તો કામે જતી કામ કરવા લાગી ગઈ અને કનૈયો ખાંડણિયાને ખેંચતો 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 બે વૃક્ષ હતા, એ વૃક્ષના મધ્ય ભાગમાંથી પસાર થયો કનૈયો અને જોરથી ખાંડણિયાને આમ ખેંચ્યો ને તો બે જે વૃક્ષ હતા ને ધડામ કરતા નીચે પડ્યા. એ જેવા વૃક્ષ નીચે પડ્યા એમાંથી એક દિવ્ય દેહ પ્રગટ થયા. એ જે વૃક્ષ હતા એનું નામ છે યમલાર્જુન. યમલાર્જુનના આ વૃક્ષ હતું, એમાંથી દિવ્ય દેહ પ્રગટ થયા. વાસ્તવમાં કુબેર મહારાજના બે દીકરા હતા. ભાગવતની એમાં આખી કથા બતાવી છે. નલ કુબેર અને મણિગ્રીવ એનું નામ હતું. નારદજીએ શ્રાપ આપ્યો હતો એટલે બંને વૃક્ષ થઈ ગયા હતા. કીધું તો દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ આવશે અને તમને બંનેને શ્રાપમાંથી મુક્ત કરશે. એટલે બંને વૃક્ષ પડ્યા, એમાંથી દિવ્ય દેહ પ્રગટ થયા. ભાગવતની કથા છે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.